સામખિયાળી માળિયા નેશનલ હાઈવે પર ગેસ ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો, તો અકસ્માતના પગલે લીકેજ બાદ બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાની સાથે જ આસપાસના પાંચ વાહનો પણ હડફેટે આવી ગયા હતા, તો ટેન્કર પલટી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેના કારણે મોટી આગ લાગી હતી. બ્લાસ્ટ થતાની સાથે જ ટેન્કરના પાર્ટ પાંચસો મીટર દૂર સુધી ફેંકાયા હતા અને ઘટનાની જાણ થતાં જ ચાર ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સ્થાનિક પોલીસ અને ફાયર ટીમની મદદથી આગને કાબૂમાં લાવવામાં સફળતા મળી હતી, તો આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
મારું નામ Deputy Chief Fire Officer Jayesh Daki, અ, મોરબી ફાયર અ, મ્યુનિસિપલ કોર્પોરેશન. અમને પાંચ વાગે આસપાસ અ, ભસાવ કંટ્રોલ રૂમ પ્રવીણભાઈ દાફડામાં એકસો બારમાંથી કોલ મળેલો હતો અને પ્રવીણભાઈએ અમને મોરબી ફાયરને ઇન્ફોર્મ કર્યું. એના પછી એમને ઈઆરસી કંટ્રોલ રૂમમાં કીધું અને ગેલ, એમ કરીને ટોટલ ચાર અલગ અલગ જગ્યાએથી ફાયર ટેન્ડર મંગાવેલા હતા. અ, કોલ એવો જાણવા મળેલ હતો કે એલપીજી ટેન્કર બ્લાસ્ટ થયું અને આજુબાજુમાં અ, ચારથી પાંચ ગાડીને નુકસાન થયેલ, પાંચ ગાડીમાં ફાયર થયેલ હતી અને ટ્રાફિક જામના હિસાબે મોરબી ફાયર સાઇડથી અમે એક ટર્નઆઉટ લીધેલું હતું. એક અ, મોટી આગ હતી, એના અન- અનુસંધાને ઈઆરસી ટીમ અને ગેલને ટીમને ભસાવ ટીમે જાણ કરેલી હતી. બધી ટીમ સાથે મળી અને અત્યારે સંપૂર્ણ આગ અમે કાબૂમાં લઈ લીધી છે અને અત્યારે અમે ટીમ બધી હવે રવાના થઈ.
નમસ્કાર દેવ, પાય લાગુ.
આશીર્વાદ આશીર્વાદ, બોલો બોલો બારોટજી.
મેં કીધું તમે જે રિપોર્ટિંગ કરવા ગયા હતા હમણાં આ સુરતબારી માળિયા રોડ ઉપર જે ટેન્કરમાં બ્લાસ્ટ થયો અને ત્યાંના જે તમે દ્રશ્યો જોયા, શું લાગ્યું દેવ?
હા હા હમ અ
આમ તો તમે તમારામાં તો વિવરણ કર્યું જ છે ઓલરેડી, પણ અત્યારે એક પત્રકાર તરીકે હું જયારે તમને પૂછું છું ત્યારે તમે ત્યાંના જે દ્રશ્યો છે, અવારનવાર આ રોડ ઉપર ટ્રાફિક જામ થવું એટલે વારંવાર આવા અકસ્માતો થવા, ક્યાંક ને ક્યાંક આ ટેન્કર જેને કહી શકાય કે આવા ટેન્કરો વારંવાર ઉછળતા નથી, પણ જયારે ઉછળે ત્યારે ઘણી બધી જાનહાની થાય થવાની પણ શક્યતાઓ હતી.
હા હમ હમ
આ બધાના પરિપ્રેક્ષમાં શું કહેશો?
હમ સો ટકા બારોટજી, જો આખા ઘટનાક્રમની વાત કરવામાં આવે તો પહેલા તો સવારે પાંચ કલાકના અરસામાં આ આખી ઘટના બની છે અને રનિંગ ગાડી અચાનક બ્રેક થઈ અને પલટી ખાઈ ગઈ.
જી જી જી
પલટી ખાઈ ગઈ એટલે સામાન્ય પ્રથમ આગ લાગી.
જી
એ આગ લાગ એ આગ લાગવાથી આજુબાજુના જે ટ્રકમાં બીજા ડ્રાઈવરો હતા તેનો આબાદ બચાવ થયો છે.
હમ હમ
એના પછી જે બ્લાસ્ટ થયો તેમાં અતિશય ભયંકર જેવા દ્રશ્યો સર્જાણા હતા અને હજી સુધી પણ એ હયાત છે. ખાસ કરીને સ્થાનિક પોલીસ અને જે વહીવટી તંત્ર છે એના દ્વારા ફાયર વિભાગને બોલાવીને બાકીની કામગીરી તો હાથ ધરવામાં આવી, પરંતુ મારું એક આમાં સૂચન છે કે જે આવા જ્વલનશીલ પદાર્થો લઈને પરિવહન કરતા હોય એ વાહનોને ખરેખર સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી જ ચલાવવા જોઈએ, આવું એક મારું માનવું છે.
જી જી
કારણ કે રાત્રિ દરમિયાન જે આ ઘટના બની છે તે ખરેખર અતિશય, આ તો સમજો ને કે રોડ ઉપર બની છે કે પાર્કિંગમાં બનેલી ઘટના છે.
હમ હમ
જો આવા આવી ઘટના કોઈ ગામ
જી ગામના પાદરમાંથી સમજી લો કે થોડાક જ અંતરે સામખિયાળી ગામ હતું અને સામખિયાળી ગામમાંથી આ રોડ નીકળતો હતો.
હમ તો હા એના એના પરિણામો અતિશય ગંભીર અને જે વર્ણવી ન શકાય એવા હોઈ શકે.
આવી જગ્યાએ થયું હતું એના પરિણામો ભયંકર આવે. જી જી
એટલે જો આ આવી રીતે કરી શકાય તો વધુ સારું થઈ શકે એમ.
જી ખાસ તો ખાસ તો આ આ રોડ ઉપર ટ્રાફિકનું ભારણ પણ બહુ વધુ છે, એટલે ક્યાંક ને ક્યાંક આ ટીકર પલાસવા રોડ બની જાય તો કદાચ એના ઉપર ટ્રાફિકનું ભારણ પણ ઘટી શકે.
હા હમ
તમારું શું માનવું?
ઠીક. ટીકર પ્લાસા વાળો રોડ બને તેનાથી ટ્રાફિક પર કંટ્રોલ થઈ શકે. પણ બીજા નંબરની વસ્તુ કે હાલ જે ટોલ નિયમનની કામગીરી છે એના ઉપર પણ ઘણા બધા પ્રશ્નો ઉઠી શકે, કારણ કે દરેક ટ્રાફિકનું નિયમન કરવું ખાલી માત્ર ને માત્ર પોલીસની જવાબદારી નથી હોતી ભાઈજી.
જી
તેના માટે ટોલની અંદર એક ટીમ ચોવીસ કલાક કાર્યરત હોય છે, જે ટોલ ટ્રાફિક નિયમન વિભાગ કહેવાય.
જી
અને આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ ટીમ નું ગઠન કરવું અને એને સંચાલન કરી અને એને એની નિગરાની રાખવી એ જ વિભાગનો કામગીરી હોય છે.
હમ હમ
પણ
હા, ખાસ તો જે આ ખાસ તો જે આ જે ટોલગેટ ઉપર જે બેઠા હોય છે લોકો, એમની કામગીરી ઈ જ છે ટ્રાફિકનું નિયમન કરાવવાનું, પણ ક્યાંક ને ક્યાંક આ ટોલગેટ વાળા એનો ઉપયોગ દુરુપયોગ કરે છે.
હા હા એ એ લોકો જે જે સુરજબારી, હા સુરજબારી ટોલ નાકાનો જે આપણે કહીએ ને બારોટજી કે માત્ર ને માત્ર જાણે કેમ રૂપિયા જ ઉઘરાવવામાં રસ હોય, એ દ્રષ્ટિએ જેને ટ્રાફિક નિયમનની જે બે ટીમો કોન્સ્ટન્ટ ફરવી જોઈએ અથવા તો ટ્રાફિક નિયમન ન થાય તે માટે પગલાં લેવા જોઈએ, એ કોઈ પણ પ્રકારની કાર્યવાહી આ જે સુરજબારી ટોલ પ્લાઝા છે તેના દ્વારા નથી કરવામાં આવતી.
જી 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 thank you Kishanbhai, Kutch care T V news વાત કરવા બદલ.
જી ભાઈ.
જી ભાઈ.